ગાયને પશુની શ્રેણીમાંથી કાઢી મહારાષ્ટ્ર સરકારની જેમ રાજ્યમાં પણ રાજ્યમાતાની તરીકે ઘોષિત કરવાની માંગ ઉઠી છે. આ માંગ સાથે આજરોજ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી હતી. પ્રાચીન કાળથી જ મનુષ્યના રોજિંદા જીવનમાં ગાયનું આગવું મહત્વ છે. વૈદિક કાળથી ગાયના ધાર્મિક, વૈજ્ઞાનિક અને આર્થિક મહત્વને ધ્યાનમાં રાખીને તેને કામધેનુ તરીકે ઓળખવામાં આવે છે. રાજ્યના વિવિધ ભાગોમાં વિવિધ દેશી જાતિની ગાયો જોવા મળે છે, તેમ છતાં દેશી ગાયોની સંખ્યા પ્રતિદિન ઘટી રહી છે. દેશી ગાયનું દૂધ સંપૂર્ણ ખોરાક છે, કારણ કે તેમાં માનવ શરીરમાં જરૂરી એવા પોષણ તત્વો માટે મહત્વપૂર્ણ પોષક તત્વો હોય છે. માનવ આહારમાં દેશી ગાયના દૂધનું સ્થાન તેમજ આયુર્વેદ ઉપચારમાં, ઓર્ગેનિક ખેતીમાં દેશી ગાયના છાણ અને ગૌમૂત્રના મહત્વને ધ્યાનમાં લેતા દેશી ગાયોની સંખ્યામાં ઘટાડો થાય છે તે એક ચિંતાનો વિષય છે. જ્યારે આ ગૌ કતલ પણ આ ઘટાડાનું એક કારણ હોઈ શકે છે. ગાય માતાનું મહત્વનું સ્થાન ધ્યાનમાં રાખીને મહારાષ્ટ્ર સરકારની જેમ ગુજરાત રાજ્યમાં પણ ગાયને રાજ્યમાતા ઘોષિત કરવામાં આવે તેવી માંગ ઊભી થઈ છે. આ માંગ સાથે આજરોજ ગૌ સંસદ દ્વારા જિલ્લા કલેક્ટરે ખાતે પહોંચી કલેક્ટરને આવેદનપત્ર આપવાની સાથે સાથે રજૂઆત કરવામાં આવી હતી.
આજે સુરત શહેરના તમામ હિન્દુ સમાજ વતી અમે ગાય માતા, જે અમારા આસ્થાના પ્રતીક છે, અમારી આ માતા છે, તેમને ન્યાય માટેની આજે અમે માંગણી કરવા આવ્યા છે. આપણા આદિ શંકરાચાર્ય વર્ષોથી ગાય માતાને રાજ્યમાં રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગણી કરી રહ્યા હતા, પણ હવે ગાય માતાનો પણ રાજકીય ઉપયોગ થઈ રહ્યો છે. બાજુની મહારાષ્ટ્ર સરકાર જ્યારે આ એક મહિનો રહીને ચૂંટણી આવવાની હોય ત્યારે એમને રાજ્ય માતાનો દરજ્જો આપતા હોય તો એ નહીં, પણ અમારી તમામ હિન્દુ સમાજની માંગણી એવી છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરે અને અમારી હિન્દુઓની આસ્થાને માન આપે. આપણા પહેલા વડાપ્રધાન જવાહરલાલ નહેરુ સાહેબે જ્યારે એમને શપથ લીધી ત્યારે એવો કાયદો બનાવ્યો હતો, ગૌવંશ પર હત્યાનો કાયદો બનાવ્યો હતો. એ કાયદાનું પાલન આ સરકારો કરી રહી નથી, ઉપરથી રાજકીય ઉપયોગ કરી રહ્યો છે. તેથી અમે આદિ શંકરાચાર્યનું આંદોલન જે વર્ષોથી ચાલતું આવ્યું છે એમને અમે માન આપીએ છીએ અને ગાય માતાને ન્યાય મળે એ માટે આજે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને રજૂઆત કરવા આવ્યા છે કે ગાય માતાને રાષ્ટ્રીય માતા જાહેર કરવામાં આવે.